Jammu કાશ્મીરમાં આતંક મુદ્દે કેન્દ્ર સરકારે કાર્યવાહી કરી. તહરીક એ હુરિયતને આતંકી સંગઠન જાહેર કરાયું. ગૃહમંત્રી અમિતભાઈ શાહે ટ્વીટ કરી આ જાણકારી આપી છે. આતંકી ગતિવિધિઓમાં સામેલ હોવાથી કાર્યવાહી કરવામાં આવી છે. યુએપીએ હેઠળ કેન્દ્ર સરકારે TeH પર પ્રતિબંધ મૂક્યો. ઇસ્લામિક શાસન સ્થાપિત કરવા માંગતું હતું આ સંગઠન. આતંકવાદ સામે મોદી સરકારની ઝીરો ટોલરન્સ પોલિસી છે. અગાઉ મુસ્લિમ લીગ JKMA પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. તો આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા વિજય દેસાઈ જોડાઈ ગયા છે. વિજય, જમ્મુ કાશ્મીરમાં આતંક મુદ્દે કેન્દ્ર સરકારે કાર્યવાહી કરી છે અને વધુ એક આતંકી સંગઠન કે જેને જાહેર કરવામાં આવ્યું છે તહરીક એ હુરિયતને.
બિલકુલ ધ્રુવિશા, જમ્મુ કાશ્મીરને આતંકથી મુક્ત કરવા માટે કેન્દ્ર સરકાર સતત પ્રયત્નશીલ છે, ત્યારે મુસ્લિમ લીગ જમ્મુ કાશ્મીર મસરત આલમ ગ્રુપ પર પ્રતિબંધ મૂક્યા બાદ હવે ફરીથી વધુ એક જે સંગઠન છે તહેરીકે હુરિયત, એની પર અત્યારે કેન્દ્ર સરકાર દ્વારા છે તે આતંકી સંગઠન જાહેર કરવામાં આવ્યું છે. આ અંગે ગૃહમંત્રી અમિતભાઈ શાહે જે ટ્વિટર પર પોસ્ટ કરીને કહ્યું છે કે આતંકી ગતિવિધિઓમાં સામેલ હોવાના કારણે યુએપીએ હેઠળ આની સામે કાર્યવાહી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ જે તહેરીકે હુરિયત સંગઠન છે તે જમ્મુ કાશ્મીરની અંદર અલગાવવાદને પ્રોત્સાહન આપતું હતું, ઉપરાંત ભારત વિરોધી ગતિવિધિઓમાં પણ સામેલ હતું, ઉપરાંત તે ઇસ્લામિક શાસન પ્રસ્થાપિત કરવા માંગતું હતું, તે પ્રકારના જે તેની સામે કાર્યવાહી કરવામાં આવી છે. આ અગાઉ છે તે સત્યાવીસ તારીખે મુસ્લિમ લીગ જમ્મુ કાશ્મીર એટલે કે મસરત આલમ ગ્રુપ છે કે જે બે હજાર દસના વર્ષના અરસાની અંદર છે તે જમ્મુ કાશ્મીરમાં આતંકવાદનું એક મોટું નામ હતું, તે તેના જૂથ પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. એટલે કે હવે આ પ્રકારના જે રાષ્ટ્ર વિરોધી અને અલગાવવાદી ગતિવિધિઓમાં સામેલ કોઈ પણ પ્રકારના સંગઠનને કેન્દ્ર સરકાર માંગતી નથી અને તેને લઈને જ કેન્દ્ર ગૃહમંત્રી અમિતભાઈ શાહે કહ્યું છે કે મોદી સરકારની આતંકવાદ મુદ્દે ઝીરો ટોલરન્સ નીતિ છે, કારણ કે અત્યારે દેશની અંદર પ્રતિબંધિત આતંકી સંગઠનોની અંદર તેતાલીસ સંગઠનો જે સામેલ છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવી છે. હજુ પણ આગામી સમયમાં જયારે જમ્મુ કાશ્મીરની અંદર લોકતંત્રને પ્રસ્થાપિત કરવા માટે કેન્દ્ર સરકાર સતર્ક છે તે અરસામાં વધુ કેટલાક સંગઠનો સામે કાર્યવાહી થઈ શકે છે.
જી વિજય, તમામ માહિતી બદલ આપનો આભાર.